જેણે આ વિશ્વને શાંતિનો સંદેશ આપ્યો એવા તથાગત ગૌતમ બુદ્ધના ચરણોમાં વંદન કરી, ત્યારબાદ સમયે સમયે બહુજન સમાજમાં જન્મેલા સંતો, મહંતો, મહામાનવોના ચરણોમાં વંદન કરી અને જેણે આ ભારતની અંદર ફરીથી બાબા સાહેબ આંબેડકરને જીવિત કર્યા હોય એવા માન્યવર કાંશીરામ સાહેબને નમન કરી પહેલા આપણે જય ભીમનો નારો બોલાવીએ, પછી કંઈક ચર્ચા કરશું. ખાસ કરીને અહીંયા બેઠેલી મારી માતાઓ બહેનોને વિનંતી કે અમારી કરતા એ બાપ તમારી હાટું જાજુ લડી ગયો છે, એટલે અવાજ તમારો જરાક જાજો આવે એવું કરજો, પછી સવારે દીવાબત્તી કરવાની છૂટ છે. જય ભીમ! તોય હાથ ઊંચો ન કર્યો. એ મુયું કેદી સુધર્યો તમે? હે? હજી કહી રહ્યો છું કે અમારી કરતા તમારી હાટું મહેનત કરી છે તોય તમને બળો પડતો છે. હજી એકવાર જય ભીમ! હા, બસ આમ લાગવું જોઈએ યાર. આપણે અત્યારે જેના સાનિધ્યમાં બેઠા છીએ એવા આપણા, હું એને મહામાનવ જ કહીશ, આપા પાલણની આ જગ્યા કે જ્યાં આપણે ક્યારેય સમાજને આહવાન નથી કરવું પડતું કે તમે આવજો. વર્ષની આ 3.5 દિવસની જે જાતર છે એમાં ગુજરાત, બીજા રાજ્યો કે બીજા દેશમાં પણ આપણા જે મેઘવાળ સમાજના લોકો રહે છે એ બધા વગર બોલાવે અહીં આવી અને આપણના વેદો સાંભળવા માટે ઉત્સુક હોય છે. એટલે આ જગ્યા ઉપર હું માત્ર એટલા માટે જ આવ્યો હતો કે આ એક એવી જગ્યા છે કે જ્યાં મારા સમાજને વગર બોલાવે હાજર થઈ જાય અને એને મારે કંઈક કહેવું હોય તો હું અહીંથી કહી શકું. પણ એને અહીંયા સાચવવા માટે જે સુવિધાઓ નથી, અહીંયા જ્યારે એ દર વર્ષે આવે છે ત્યારે એને રહેવા માટે સુવિધાઓ નથી, બહાર જવાની મારી માતાઓ બહેનાઓ માટે સુવિધા નથી. આ સુવિધાઓના અભાવના કારણે થઈ અને આ વર્ષે હું અહીંયા આવ્યો છું. પણ બહુ સારી વાત છે કે અહીંના જે આગેવાનો છે એ બધા મારી સાથે જોડાણા છે અને અમે એક સારી સરસ મજાની ટીમ બનાવી અને અત્યારે આ કામ કરી રહ્યા છે. હું એવું ઈચ્છું છું કે આવતા વર્ષે તમે અહીં આવો ને એ પહેલા તમારા માટે મેં કંઈ કંઈ કરી દીધું હોય અને એના માટે અત્યારે અમારી ટીમ તત્પર છે. પણ હવે જેવી આપા પાલણની મરજી, બાકી આપણું કામ છે બોમ્બ ફોડવાનું. એ પછી મારો હોય, બીજા કોઈનો હોય, બીજી સમાજનો હોય, મારો બાપ હોય, ખોટો હોય તો બોમ્બ હું ફોડી દઉં.
તો હાલ અત્યારે અમને કોઈને વાંધો નથી, અમે સરસ મજાના કામ કરી રહ્યા છીએ અને આ મેળો પત્યા પછી પણ એમાંથી જે કાંઈ આવક આવશે એ અમે અહીંયા સમાજની પાછળ વાપરવાનું વિચાર્યું છે. અને હું જીવું છું ત્યાં સુધી બીજે નહીં વપરાય એની હું ગેરંટી આપું છું. કેમ કે હું અહીં આવ્યો ને ત્યારે એક સંકલ્પ લઈને આવ્યો હતો, હું આ પાલણની મેળીએ જે નક્કી કરીને જાઉં છું એ કરે પાર છે. એટલે આનથી નહીં થાય તો હું તમારા ઘરે ઘરે આવીને માંગી જાય, બાકી કરી તો ખરો. અને પછી જેટલા જેટલા મને લોલીપોપ દઈને ગયા છે એના બોમ્બ ફાડશું આપણે, બરાબર. બીજું એ કહેવાનું છે કે અત્યારે જે આપણે આવ્યા છે ને, આપણે આપણા બાપને પૂજવા આવ્યા, પણ આ 3 દી પૂરા થઈ જાય ને પછી આપણે કોકના બાપને પગે લાગે કે ખોટી વાત છે? અને એ આપણી ટેવ છે, પહેલેથી બીજાના બાપને પૂજે, આપણા બાપને કોઈ પાણી જોતોય નથી દીધો. આ હેરાન થાય છે એનું કારણ એટલે બીજાના બાપ પૂજવાના બંધ કરી અને આપણા બાપને પગે લાગતા થઈ ગયો ને તો નહીં વાંધો આવે. કેટલા થઈ ગયા, પણ એમાંથી કેટલા યાદ છે? અહીંયા આવી આપા પાલણની 3 દિવસની જાતર કરી. અને હું તો જો હમણાં એક ભાઈ મને મળ્યા ને તો એને મેં કીધું, આ બધી રાવટીઓ ચાલે છે ને, તો એ કે અમે અહીંયા સેવા કરવા આવી છીએ, અમે રાવટી કરીએ છીએ, બધાને જમાડી બધું બંધ કરી દે. તો કે કા તું બંધ એટલા માટે કરી દો કે હું 10 વર્ષનો હતો ને ત્યારે પહેલી વાર એ મેળી આવ્યો હતો, અને ત્યારે તો એ બધું જંગલ હતું, આ મેળી એક નાની એવી ઓરડી હતી. ત્યારે મને યાદ છે કે મારી મા લાકડા કાપીને આમથી લઈ આવતી અને અમે નાનું એવું મંડપ કરી અને એની નીચે રાંધીને ખાતા અને અહીંયા વેદ સાંભળતા. પણ જ્યારથી આ બધી સુવિધાઓ વધતી ગઈ, પછી આ રાવટીઓ થઈ, એટલે વેદ સાંભળવા વાળા બિચારાની અંદર જ પીડ્યા હોય, અહીંયા વેદ ઉડાડવા વાળા જ આવે. કે ખોટી વાત? એટલે મેં એમ કહી દીધું, તમે મફતનું ખવડાવો છો ને એટલે મફતિયા જાજા આવે, બંધ કરી દો. એટલે જેટલા વેદ સાંભળવા વાળા છે ને એ જ આવી, બાકી કોઈ નહીં આવે. બોલે કડવો શું કડવો લાગી, પણ સાચું બોલી. એટલે કહેવાનું એ થાય છે કે સમયે સમયે આ સમાજની અંદર એવા એવા મહામાનવો થઈ ગયા છે કે જેને આપણે તો નથી પૂજતા, પણ આખું વિશ્વ પૂજે છે.
તથાગત ગૌતમ બુદ્ધ, સંત રોહિદાસ, દાદા જીવણ, ત્રિકમ સાહેબ, કબીર સાહેબ, ભીમ સાહેબ, દાદા મેકરણ, ગામ પૂજે છે, એને ખબર છે કે હું કઈ ગયા છે ને હું થઈ રહ્યું છે. પણ આપણે એની જરાય વેલ્યુ નથી. આપણે નથી ને એટલે હેરાન થાય છે. એટલે એટલું તો જરૂર કહીશ બીજી વાર કે કોકના બાપને પૂજવાની બંધ કરીને આપણે પૂજવાનું ચાલુ કર્યું. બીજું એ કહેવાનું છે ખાસ માવું તમને, તમે આ દેશનું એક ભવિષ્ય ઊભું કરો છો. બાળકનો સૌથી પહેલો ગુરુ છે ને માં છે. અને જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી બાળક બોલતું થાય ને તો સૌથી પહેલો શબ્દ એ માં જ બોલે. તમારી પાસે જે શિક્ષણ છે ને એ તમે તમારા બાળકને આપો છો અને ત્યાંથી એનું ભવિષ્ય ઘડાવવાનું ચાલુ થાય. પણ આપણે તો આપણા શિક્ષણમાં શું આપીએ? રાધે રાધે કરીએ. જે તાલી પડી જાઓ. હજી તો સાંભળવું નથી. કાવ કતો સીતો પેલા પૂરું સાંભળો. માંડ હમજતો થાય કે બેટા જય જય કર. કોઈ દી આમ આંગળી સીધી કીધું, બ્લુ કલરનો કોટ પહેરેલો રહ્યો ને ચશ્મા વાળો, એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. જય ભીમ બોલ. તમારી માં અમારે હાથ ઊંચો કરીને કહેતો કોણે એના છોકરાને કીધું? એક છે. તમે આ દેશનું ભવિષ્ય ઘડો છો. હું એવું નથી કહેતો, તમારી બધાની આસ્થા તમને મુબારક, તમે જે કઈ માનતા હો, પૂજતા હો, પણ તમારે એ 100% સ્વીકારવું પડશે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આ દેશની અંદર, આ સમાજની અંદર ન જન્મ હોત ને તો તમારી પરિસ્થિતિ છે ને એ જાનવરો કરતા બદતર હતી. અને ખાસ કરીને માવું તમારી જો ચાર દિવાલોની અંદર પડ્યું રહેવાનું, માત્ર રોટલા ઘડી ભાયડાને દેવાના અને કે ને એ જ કરવાનું, એનાથી વિશેષ તમારે કાંઈ નતું કરવાનું. અત્યારે તો 10 વીઘા જમીન ચાર ભાગ ભાઈઓના પડતા, પાંચમી બેન તો હું સહી નહીં કરું, મારો ભાગ દે. લેતા છે ને ભાગ? ભાગ પેલા નતો મળતો, મળતો હતો.